મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે પણ આપણે આવી ગયા છીએ વાડિયા, કારણ કે અહીંયા તો ખડ પણ એટલું છે અને મુંડાનું પ્રમાણ પણ એટલું છે. તો કૂતરા માંડવી આપણે વીકતા હતા તો એ ભેગી કરવાની છે આપણે, તો ભેગી પણ કરીએ છીએ અત્યારે. અને જો કાલના ભેગી કરીએ છીએ તો એટલી માંડવીનો જો એક ઢગલો અહીંયા તો પડ્યો છે જ આપણે. આ એક ઢગલો અહીંયા, એક ઢગલો જો આપણી ગાડી પડી ત્યાં છે અને એક ઢગલો સામે છે અને ત્રીજો ચોથો ઢગલો તો આપણે અહીંયા કરીએ છીએ જો લીમડા પાસે. અને આપણું કામ પણ કન્ટિન્યુ ચાલુ કરી દઈએ. જો આ બધા અહીંયા છોડવા હતા ને કૂતરા વીખી નાખ્યા હતા, વરસાદ થઈ ગયો પહેલાંના ભેગા કરેલા છે, એટલે અહીંયા તો નથી દેખાતા, પણ અંદર તો એવું છે ને કે વાત પૂછોમાં રમણ ભમણ કરી નાખી આખી માંડવીને, પથારી ફેરવી નાખી. તો ચાલો આપણે ગાયે ગા પણ આપણું કામ માનીએ કરવા માટે અને ગાયે ગા પણ પૂરું થઈ જાય. પછી આપણે મુંડાની દવા માટેનું તો કંઈક કરવું તો જોહે જ, બાકી તો ભેગું થાય એમ છે નહીં. તો આપણે કામ પણ માન્ય કરવા.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાયના હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 11:30 થઈ ગયા, એટલે બપોર થઈ ગયા છે. સવાર તો નથી, બપોર થઈ ગયા આપણે. કેમ કે બધું છે ને ગંધારો સામાન હતો ને કપડામાં જે આપણે સિલાઈ કામ કરતા હોય ને એનું કચરું બધું નીકળે હોય ને એ બધું કાઢતા હતા, તો બધો ડૂચો કાઢીને બાયણે ઢગલો કર્યો. એટલે આપણે વ્લોગમાં પણ મોડું થઈ ગયું અને અસ્તવ્યસ્ત પડ્યો હતો, તો આપણે વ્લોગ કાંઈ ફટાફટ ઉતારવું કામ કરવું તો ફટાફટ ઉતારવાનું કાંઈ ટાઈમ મળ્યો નહીં. અને આપણે ડૂચો જો કાઢી રાખ્યો છે બધોય. તો જો ત્રણ ઠેલા કટકા બટકા કટકા બટકા બધા હતા, એનો ડૂચો કાઢી નાખ્યો. પછી કચરો આવાર આવે તો ભલે ન કાઢે, પછી બપોર પછી નાખી આવશું કચરો બધો. એવું ભરાણું છે બધું, એટલે કટકા કટકા બધા કાઢી નાખ્યા કે એટલે કેટલોક આપણે ભેગો કરવો, કેમ કે આપણે એમ થાય કે થીગડા દેવા હોય, કંઈક વસ્તુ સિલાઈ કરવા આવી ને થીગડું મારવું હોય તો એટલે બધે ભેગા કર્યા હતા. અને આપણે સિલાઈ કામનું પણ ભેગું થઈ ગયું છે, બધાને હાંધવાનું એવું બધું છે, ઓછાળને સિલાઈ કરવાની, ઓસિકાન કવર ને એવું બધું છે. તો એ તો કામકાજ આપણે બપોર પછી કરશું. અને કાલે અમને તમને બધાને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને આપણે છે ને હવે સર્ફેક્સ ક્લીનર છે ને એનું આપણે આજે તો પોતા કરવાના છે. તો જો તો ક્લીન કરી નાખીએ આપણી લાદી સરસ મજાની. આનો આજે આપણે ઉપયોગ કરી નાખવાનો છે. અને વાડીએ એટલો બધો કૂતરાનો ત્રાસ છે ને, માંડવી એટલી બધી કાઢી નાખી છે ને કે વાત પૂછોમાં. તો જિજ્ઞેશ આગળ આગળ છોડવા બધા વીણતા જાય, મમ્મીની પાછળ પાછળ નીંદતા જાય. અને આજે તો કાંઈ મૂલી પણ આવ્યા નથી, એવું બધું કામકાજ છે. હવે કાલ જોઈએ મળે કે શું થાય. બે ત્રણ આવતા થઈ તો ન આવ્યા. તો કાલે હવે મમ્મીને કેટલું ક્રિયર ન રહીએ ને પછી આવે સાંજે આવે એટલે આપણે પછી પૂછશું. હમણાં તો સાંજે એટલી બધી હડતબડી હોય કે કાંઈ વ્લોગ નથી લેતા, કેમ કે કંઈક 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 હોય ને પછી 7 વાગે આરતીમાં જવું હોય એટલે બધું ફટાફટ કરવું પડે. અને ક્યાંક કોક કોક ગરાગ આવી ગયો અને બીજા બેન મારા વચ્ચે હોય. અને કાલે તમે બુંદીના લાડુ કેવા લાગ્યા એ પણ કોમેન્ટ કરજો. અમે પહેલી વાર શીખા છે, ક્યારે અમે કોઈ દિવસ બનાવી જ નથી. પહેલી વાર સ્ટાર્ટ કર્યું તો સક્સેસફુલ થઈ ગયા અમે. તો મમ્મી હાટું પણ બહેણી અમે થોડી ભરી લીધી અને ફેવરેટ છે મમ્મીને બુંદી બહુ જ ભાવે છે. અત્યારે વાડીએ પણ લઈ ગયા છે બુંદી. તો ચાલો આપણે ફટાફટ એક પોતા બાકી રહ્યા છે, બીજું બધું તો કામ ક્યારનું થઈ જ ગયું છે, કેમ કે આપણે પોતા બાકી રાખી દીધા હતા. નવરા તો આમ કપડાં ને વાસણ એવું બધું તો ક્યારનું થઈ ગયું હતું, પણ ગાભાનું કામ કરતા હતા, કટકા બટકા કાઢવાનું કામ, ઠેલા વીખી બધું ન જોતા હોય બધા કાઢી નાખ્યા. કાંઈક બારવા મમ્મી વાડીએ લઈ જાય, કાંઈક ઘરે બહાર નાખશું, કાંઈક ચાહે ડસ્ટબિનમાં નાખી આવશું આપણે, કચરા ભેગા જવા દેવું. તો ચાલો પછી પાછા મળીએ. ઢાંકણું ભરીને નાખીએ છીએ. સ્મેલ પણ એકદમ એટલી મસ્ત આવે છે કે ખોયલા ભેગી સ્મેલ એવી સરસ આવતી હતી કે વાત પૂછો ના. ચાલો આપણે હવે પોતા મારી દઈએ. રમવા માંડ્યા સવારનો ત્રાસ થોડોક વધી ગયો છે છોકરાઓનો, ધમાલ મસ્તી હાલે છે કેમ શું કે? તો ચાલો હમણાં આરતીમાં જવું, પેલા આપણે દૂધ લઈ આવીએ, શાક બનાવી લીધું, મમ્મીને આવતા રહેજો, રોટલી કરવાનો વારો ચડી ગયો તો આપણે ઘરે હતા ને તો તેથી એમ કહીને કે વહેલું રસોઈ બનાવી લેવું તેથી મોડું થાય. કેમ મમ્મી?
હા.
તમારે નીંદાઈ ગયું? શું થયું?
ના રે ના, ભૂલી આજે આવ્યો તો કંઈક નીકળી જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવ્યા નહીં એટલે હવે રહ્યું. હવે પાછા વરસાદ હવાનો ચાલુ ને ચાલુ ફટફટી મજા આવે તો ડૂસા માંડવીમાં મજા આવે તો એ પાછું છાંટા આવી જાય. એ આખો દી ભીના ને ભીના ભીના ને ભીના હાવ.
તો ચાલો એવું બધું
સંપલ તો હાલે ને ડૂસામાં.
હા.
ઓગાડ ભેગે નીંદવા.
અને અહીંયા જો કાકા કેમિકલ મારીને ગયા તો વરસાદ આવ્યો ને તો થોડુંક ઓલું થઈ ગયું છે. અને આ બધે રમવા માંડ્યા ને આપણે લઈ આવીએ હવે દૂધ ને પછી જઈએ આરતીમાં. કેમ બધી રસોઈ કમ્પ્લીટ થઈ જાય મસ્ત. તો ચાલો પછી ભાગીએ આરતીમાં આપણે. જોઈ લ્યા. હાલો નીચે ઉતરો, હાલો હાલો ઉતરો એ નીચે, મોટ થાળી લે, ઊભી થા. હાલો ઊભી થા ને, થાળી લેવી હતી ને વળી શું થયું? લઈ લે, પડોશો એટલે સીડીએ લઈ લો.
ચાલો, જો આપણા જે વાડીએથી તો મુંડાથી તો પરેશાન થઈ ગયા હતા, દવા પણ નખાઈ ગઈ છે. હવે અડધામાં નખાણી છે, અડધામાં તો નખાણી નથી. અને ત્યાં વરસાદ પહોંચી ગયો અમારે ત્યાં, એ કામ પણ અધૂરું રહી ગયું છે. તો હવે એ કામ હવે આજનું અધૂરું કાલે કામ કરવાનું છે. મુંડાથી તો હવે હેરાન પરેશાન થઈ ગયા છીએ, હવે જોરદાર કાંઈ ઘટતું જ નથી હવે આમ કે માંડવી ક્યારે વવાય જ નહીં એવી આજ થઈ ગયું હવે બાપા દીકરા બંનેને. તો હવે ચાલો એ કામ કાલનું કરશું, કાલે આજનું કામ કાલે કરશું. અને વિડીયાને પણ હવે આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ગાય કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. Okay, tata, bye bye.